કોઈ પણ બીમારીનો રૂટ કોઝ તમને સમજાવું કે આજે વાત કરી રહ્યો છું એ તમને દુનિયામાં ક્યાંય સાંભળવાય નહીં મળે, આ પહેલી વાર તમે સાંભળશો. કોઈ પણ બીમારીનો રૂટ કોઝ તમારા બ્લડ સર્ક્યુલેશનમાં આવતો અવરોધ. તમારા અને મારા શરીરમાં અને બધાય 800 કરોડ લોકોના શરીરમાં 96,000 કિલોમીટર પાઇપલાઇન છે. કેટલી? આ મેડિકલની વાત કરું છું, એનેટોમી ફિઝિયોલોજીની વાત કરું છું, મોડર્ન સાયન્સની વાત કરું છું.
96,000.
96,000 કિલોમીટર પાઇપલાઇન તમારા અને મારા શરીરમાં છે. એમાં એક તેજ ગતિથી 24 કલાક સર્ક્યુલેશન ચાલે છે. જ્યાં સર્ક્યુલેશનનો અભાવ, ઉણપ આવી ત્યાં રોગ થયો. એક, બે, હવા છે, દેખાતી નથી. તમારા શરીરમાં પ્રાણ છે, ઇનવિઝિબલ છે, પણ પ્રાણ છે ત્યાં સુધી હું બોલી શકું છું. કોઈ પણ વ્યક્તિનું ડેડ બોડી પડ્યું હોય અને બાજુમાં એક માણસ સૂતેલો પડ્યો, એ બેમાં ફરક શું? એક માણસ સૂતેલો છે ને એક ડેડ બોડી છે, એ બેમાં શું ફરક? તમને પ્રશ્ન કરું છું.
એકમાં પ્રાણ છે ને એકમાં પ્રાણ નથી.
એકમાં પ્રાણ નથી.
બરાબર.
આ પ્રાણ નથી. હઠયોગના સિદ્ધાંત મુજબ તમારા શરીરમાં 72,000 નાડીઓમાં થઈ પ્રાણનું વહન થાય છે. જે પણ જગ્યાએ પ્રાણનું વહનનું ડિસ્ટર્બન્સ આવ્યું એ ઓર્ગન ઉપર રોગ થયો. થર્ડ, આ થર્ડ જે વસ્તુ કહું છું એ મોડર્ન સાયન્સની વાત કરું છું. તમારા શરીરમાં 24 કલાક ઇલેક્ટ્રિસિટી આ બ્રેઇનથી તમારા સ્પાઇનલ કોર્ડના માધ્યમથી આખા શરીરમાં ઇલેક્ટ્રિસિટી 24 કલાક ચાલે છે. એ જ્યાં પણ ઇલેક્ટ્રિસિટીનો અભાવ થોડોક થયો જે પણ ઓર્ગનની આજુબાજુ, એ રોગ. આ ત્રણ રોગના મુખ્ય કારણ સાંભળજો. આ ત્રણ વસ્તુમાં અવરોધ આવવાનું કારણ શું? તો કે તમારા પોસ્ચરની હાર્મની, તમારું શરીરનું એક સ્ટ્રક્ચર હોય ને, એની હાર્મની બગડે એટલે આ ત્રણે ત્રણમાં અથવા બેમાં અથવા એકમાં કોઈ પણ જગ્યાએ અવરોધ આવ્યો ને એ બીમારી બની. હવે એ અવરોધ કેવી રીતે નીકળે? તો કે પોસ્ચર જ્યાં બગડ્યું છે એને ઠીક કરી નાખો.